Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. ફરીને એકવાર આજે આપણને બધાને એક સુંદર સવારમાં જીવતા ઈશ્વરનું પવિત્ર નામ લેવાને માટે આ સુંદર તક પ્રાપ્ત થઈ છે. Hallelujah, praise the lord. જીવતા ઈશ્વરની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ. પ્રભુનું એક સુંદર વચન આપણી પાસે આ માસમાં છે. હાલેલુયા. સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. Praise the lord. Hallelujah. પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને આજના દિવસમાં આગળ વધીએ. જો તમે પ્રભુના વચનો વાંચો છો તો પ્રભુનું વચન આ પ્રમાણે પણ કહે છે કે યહોવાનું ભય એ જ્ઞાનનો આરંભ છે. Hallelujah, praise the lord. અને નીતિવચનમાં ઘણી જગ્યાએ આપણે કહીએ છીએ ને, બુદ્ધિ માગ, જ્ઞાન માગ, અંજન વેચાતું લે, આંખમાં નાખ. અને બુદ્ધિ અને જ્ઞાન વિશે પુષ્કળ બાબતો લખવામાં આવી છે. અને સુલેમાન રાજાએ પણ જ્યારે દેવે તેમને દર્શન આપ્યું, સ્વપ્નમાં તેમની સાથે વાત કરી, ત્યારે તેમણે પણ એ જ માગ્યું કે મને જ્ઞાન અને બુદ્ધિ આપો. આજના જમાનામાં કદાચ આવી પ્રાર્થના આપણને ઓછી સાંભળવા મળે અથવા ઓછા લોકો કરતા હોય, કેમ કે આ જમાનામાં જે પ્રમાણે લોકોને જરૂરિયાત હોય એ પ્રમાણે વધારે માંગતા હોય છે, નહીં? પણ વાલા મિત્રો, જ્ઞાન, બુદ્ધિ, ડાહપણ એના દ્વારા આપણે આપણા ઘણા બધા પ્રશ્નોમાં આપણે બચી શકીએ છીએ, દૂર રહી શકીએ છીએ, એમાંથી બહાર નીકળી શકીએ છીએ. અને જ્ઞાન અને બુદ્ધિ આપણી પાસે હોય છે એટલે આપણને ઈશ્વરની બીક પણ રહે છે કે જેથી આપણે એવું કંઈ ખરાબ કરતા નથી જેના લીધે આપણે આપણા પ્રભુથી નકરાઈ જઈએ. ચોક્કસ સુલેમાન રાજાની વાત આપણે જો કરીએ તો પાછલા સમયમાં ઘણી એવી બાબતો બની કે જે ઈશ્વરને પસંદ નથી, પણ દાઉદ રાજાને જે વચન આપ્યું હતું એના લીધે તેમની પાસે તેમનું રાજ્ય લઈ લેવામાં આવ્યું નહીં. પણ ઘણી બધી એવી બાબતો છે જે સુલેમાન રાજા પાસે હતી, જે તેમના જ્ઞાન બુદ્ધિ માગવા દ્વારા તેમને મળી હતી. અને આપણે જાણીએ છીએ નહીં કે સેબાની રાણી પણ એમનું જ્ઞાન વિશે સાંભળીને એમની પરીક્ષા કરવા આવી હતી અને જાત જાતના કોયડા લઈને આવી હતી. અને એક વખત કહે છે કે એ જ્યારે રાણી આવી ત્યારે કે છે બે સરખા ગુલાબ લઈને આવી. એક મીણનું બનેલું હતું અને એક નેચરલ ઓરિજિનલ હતું, ઝાડ પરથી તોડવામાં આવેલું. અને સુલેમાન રાજાને આગળ એવી એક શરત મૂકે છે કે જો તમે જ્ઞાની છો તો તમારે આ ફૂલને સૂંઘ્યા વગર અને અડ્યા વગર તમારે બતાવવાનું છે કે આ બેમાંથી ફૂલ કયું અસલી છે અને કયું નકલી છે. અને સુલેમાન રાજા ઊભા થાય છે અને જે ઓરડામાં તેઓ હતા ત્યાંથી તેઓ બગીચા બાજુની બારી ખોલી નાખે છે અને સહેજ વારમાં એક મધમાખી આવે છે અને ગુલાબ પર બેસે છે અને કહે છે, આ જે બેઠી છે એ ઓરિજિનલ છે નહીં. અને એમ જ્યારે આપણી પાસે જ્ઞાન હોય ત્યારે તમામ કોયડામાં, મુશ્કેલીઓમાં, તકલીફોમાં આપણે ઘણી બધી રીતે આપણે તેનો ઉપયોગ કરીએ છીએ અને એનો આપણને આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે નહીં. અને માટે જ્ઞાન પણ માગીએ, બુદ્ધિ માગીએ કે જેથી કરીને આપણા પ્રશ્નોમાં, આપણી મુશ્કેલીઓમાં આપણે સારી રીતના સારા નિર્ણયો લઈને આપણે લોકો આપણા પ્રશ્નોમાંથી બહાર નીકળી શકીએ નહીં. અને ઘણી બધી વખત જ્ઞાન દ્વારા, બુદ્ધિ દ્વારા એવી અસાધારણ બાબતો કે જે બીજાઓ કરી શકતા નથી એ આપણે કરી શકીએ છીએ. અને આપણે જોયું છે કે આખા વિશ્વમાં એવા ઘણા બધા માણસો જેમણે પોતાને આપવામાં આવેલા જ્ઞાનથી ઘણી બધી આવિષ્કારો કરી નહીં. અને આપણે બધું જાણીએ છીએ બધું, પણ જો આપણે બાઇબલની દ્રષ્ટિએ જોઈએ તો ઈશ્વરની બીક ને ભય આપણને રહે છે, એના વિશે આપણને જ્ઞાન થાય છે. સૌથી અગત્યની બાબત એ છે કે આપણને આપણા ઈશ્વરનો ભય એવી રીતના નહીં, પણ એક એવો ભય કે જે આપણને દરેક ખરાબ કર્મ કરતા રોકે, ટોકે. કેમ કે અંતે આપણે આપણા ઈશ્વરની પાસે જવાનું છે. આપણે ઘણીવાર આપણે કહીએ છીએ નહીં, ઘણીવાર કે તે આવું કામ કર્યું, તેને ઈશ્વરની બીક ન લાગી? આપણા મુખમાંથી આવું નીકળી જાય છે. અને ત્યારે આપણે ચોક્કસ એવું કહી શકીએ છીએ કે તેની પાસે એવું જ્ઞાન નથી, તેની પાસે એવી બુદ્ધિ નથી, નહીં તો એણે આવું કોઈ કાર્ય કર્યું ન હોય, નહીં? એટલે ઘણી બધી વખત આપણે આવા પ્રશ્નો જોઈએ છે, ઘણી બધી વાર આવી મુશ્કેલીઓ આપણે જોઈએ છે કે ઘણા બધા લોકો જાત જાતના પ્રશ્નમાં ફસાઈ જાય છે. ઘણીવાર એવા ખોટા નિર્ણયો લઈને દેવાઓમાં પણ આવી જાય છે. ઘણીવાર એવી ખોટી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવાથી મુશ્કેલીઓ આવે છે, અથવા ઘણીવાર ઈશ્વરની મરજી જાણ્યા વગર જે બાબતો બને છે એના લીધે ઘણા બધા પ્રશ્નો ઉત્પન્ન થાય છે. અને નીતિવચનમાં જો વાંચીએ, આમ તો 31 ચેપ્ટર્સ છે એના, પણ જો દરેક માસમાં આપણે રોજે રોજ આપણે વાંચીએ તો દરેક માસમાં 30 અથવા 31 ડેઝ છે, તો એ પ્રમાણે આખું વર્ષ જો આપણે વાંચીએ છીએ તો આપણે રોજે રોજ મહિનાવાસ આપણે નીતિવચન આપણે વાંચીને ઘણું બધું આપણે પ્રભુની તરફથી જ્ઞાન મેળવી શકીએ છીએ. અને નીતિવચન જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે આ મારો વ્યક્તિગત અનુભવ છે, ઘણી બધી બાબતોમાં આપણને કંટ્રોલ કરે છે. અને હું પોતે પણ ઘણી બધી બાબતોમાં બચ્યો છું નીતિવચન વાંચવાના કારણે. ઘણું બધું એવું ઘણા બધા રીતે પ્રભુના વચનો આપણી સાથે, ઘણી બધી રીતે પ્રભુના વચનો આપણી સાથે વાત કરે છે. હાલેલુયા, પ્રેઝ the lord. અને હું સાચે જ તમને કહું છું કે જો નીતિવચન તમે વાંચશો તો એનો એક અલગ આશીર્વાદ છે. હાલેલુયા, પ્રેઝ the lord. અને એના દ્વારા ઘણી બધી આપણને સમજ મળે છે. ઘણા બધા લોકોને કદાચ એ વાંચવું રોજે રોજ એ મુશ્કેલી પણ લાગે, કારણ કે એ 31 ચેપ્ટર્સ છે. તમે આખો માસ વાંચો એટલે પૂરું થઈ જશે આખું નીતિવચન. એમ જો તમે આખું વર્ષ વાંચતા હોય તો વર્ષમાં 12 વખત તમે નીતિવચન પૂરું કરી શકો છો. અને નીતિવચન દ્વારા ઘણું બધું શીખવાનું મળે છે. હાલેલુયા. બુદ્ધિ વિશે વાત કરી છે, ખરાબ બાબતો વિશે વાત કરી છે, જૂઠી જીભ વિશે વાત કરી છે અને હોઠ વિશે વાત કરી છે, યહોવાની મરજી વિશે વાત કરી છે અને ઘણું બધું છે. જો બોલવા બેસે તો કદાચ આપણી પાસે આ ઓડિયો નાનો પડે, એટલી બધી સમજણ અંદરથી આપણને પ્રાપ્ત થાય છે. અને જ્યારે આપણે બધું જાણીએ છીએ, ઘણીવાર જ્યારે આપણે બહુ સરસ રીતે આપણે કોઈક ઇન્સ્ટ્રુમેન્ટના ફીચર્સ જાણતા હોય છે તો એને આપણે સારી રીતના ચલાવી શકીએ છીએ, કેમ કે આપણે એના ફીચર્સને જાણીએ છીએ, કોઈ વાહન હોય કે મોબાઈલ હોય અથવા લેપટોપ હોય, એને ચલાવવાની રીત આપણે જાણીએ છીએ ત્યારે આપણે એને સારી રીતના ચલાવી શકીએ છીએ, નહીં? એમ આત્મિક જીવનમાં પણ જ્યારે આપણે પ્રભુના વચનોથી ભરેલા હોય છે ત્યારે આપણા જીવનને પણ આપણે સારી રીતના પ્રભુની પાછળ વિશ્વાસથી આપણે ચલાવી શકીએ છીએ. આપણી જાતને આપણે પ્રભુની પાછળ ચલાવી શકીએ છીએ. આપણા કુટુંબને, આપણા પરિવારને, આપણા બાળકોને પણ આપણે એક સારું ઉમદા શિક્ષણ આપીને એક સુંદર નમૂનો આપણે આપી શકીએ છીએ. Hallelujah, praise Lord. હવે એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. Hallelujah, praise Lord. પ્રભુની સ્તુતિ થાવ. આપણને આ દિવસ મળ્યો છે અને વિશ્વાસ કરજો કે પ્રભુએ જ્યારે આ સુંદર દિવસ આપ્યો છે ત્યારે આપણા માટે ભલું થયા વગર રહેવાનો નથી. Hallelujah, praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસમાં આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા, તમે આપેલા આજના સુંદર દિવસમાં અમે આગળ વધીએ છીએ. પ્રભુ, પ્રભુ અમારી સાથે રહેજો, અમારી જોડે રહેજો, અમારી સંભાળ લેજો પ્રભુ, અમારી કાળજી લેજો. અને સાથે પ્રભુ, આખો દિવસ અમને તમારા ભય અને બીકમાં રાખજો, જેથી કરીને પ્રભુ અમે એવા કોઈ કામો ન કરીએ કે જેના લીધે પ્રભુ અમે તમારાથી દૂર થઈએ. હા પ્રભુ, સતત પવિત્ર આત્મા પિતા દ્વારા અમને દોરવણી આપજો, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને પ્રભુ અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, અને વિશેષ પ્રભુ દિવસના અંતે પ્રભુ આજે અમે એવા કામોને અમારા જીવનમાં થયેલા જોઈ શકીએ કે જે ઘણા બધા લોકો માટે અશક્ય હોય પ્રભુ. હા, તમારા પર વિશ્વાસ કરવા દ્વારા પ્રભુ, આજે તમારી પાછળ ચાલવા દ્વારા, વિશ્વાસથી ચાલવા દ્વારા અમે મોટો મહિમા અમારા જીવનોમાં જોઈ શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે ખાસ પ્રભુ એવા લોકો માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને શૈતાને ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ. પ્રભુ, વ્યસનોના લીધે પ્રભુ ઘણી મુશ્કેલીઓ ઉત્પન્ન થઈ છે લોકોના જીવનોમાં પ્રભુ. પરિવારો તૂટી રહ્યા છે પ્રભુ. વ્યસન પ્રભુ જાત જાતના ખરાબ કામો કરાવી રહ્યો છે પ્રભુ. પતિ પત્ની વચ્ચે મારઝૂડ થાય છે પ્રભુ પિતા, અને પ્રભુ અનૈતિક સંબંધો થાય છે પ્રભુ પિતા. પ્રભુ, ઘરનો સામાન વેચવામાં આવે છે પ્રભુ, ચોરી કરવામાં આવે છે, પત્ની પર હાથ ઉપાડવામાં આવે છે પ્રભુ પિતા. અને પ્રભુ ઘણી બધી એવી બાબતો કરવામાં આવે છે પ્રભુ કે જે અયોગ્ય છે પ્રભુ. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, કૃપા કરો, દયા કરો. એવા વ્યસનો જે માણસને પ્રભુ માણસ રહેવા દેતો નથી પ્રભુ, હા પ્રભુ, એવી બાબતો કરાવે છે પ્રભુ જે અમંગળ છે, જીવતા ઈશ્વરની સમક્ષ એ પાપ છે. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ એ વ્યસનો પ્રભુ તેમના શરીરોમાંથી દૂર થાય પ્રભુ. એ ચાહે તમાકુનું હોય પ્રભુ, ચાહે દારૂનું હોય પ્રભુ, ચાહે ડ્રગ્સ હોય, કેમિકલના નશાઓ હોય કે પ્રભુ કોઈ અન્ય પ્રકારના પ્રભુ એ નશાઓ હોય પ્રભુ, એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ કે તમારા બાળકોના શરીરોમાંથી દૂર થાય, એની લત, એની આદત નીકળી જાય એવું તમે થવા દો. ખોટી સંગ, ખોટા સોબતો અને પ્રભુ ખોટી જીદ, જગતના લોભ, દ્રવ્ય લોભ અને પ્રભુ પર સ્ત્રી પર પુરુષના ખરાબ સંબંધો, વ્યભિચાર અને એવી ખરાબ બાબતોમાંથી તમારા બાળકોને છોડાવજો, સ્થિર કરજો, બેઠા કરજો અને પ્રભુ તેમનું જીવન બચી જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ એ સર્વ બાળકો માટે, વૃદ્ધો, વડીલો માટે, યુવાનો માટે કે જેઓ આજે સખત રીતે બીમાર છે પ્રભુ, હોસ્પિટલોમાં છે પ્રભુ, જાત જાતના રોગો પ્રભુ તેમના શરીરોમાં નિદાન થયેલા છે પ્રભુ. મગજના રોગો છે, ન્યુરોના રોગો છે પ્રભુ પિતા. હા પ્રભુ, ઘણા એવા પ્રકારના રોગો છે કે જેનું નિદાન નથી થયું પિતા. ઘણા એવા રોગો છે કે જેમની પાસે જેમને પ્રભુ કોઈ પણ જે એવા રોગો છે પ્રભુ કે જેનો પ્રભુ કોઈ ઈલાજ નથી પ્રભુ, જેના માટે કોઈ દવા રહી નથી પ્રભુ. ઘણી બધી એવી જગ્યાએ પ્રભુ ડૉક્ટરો કહી ચૂક્યા છે કે અમે વધારે આગળ કંઈ કરી શકતા નથી. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, તમે તો વૈદોના વૈદ છો, તમે તો ડૉક્ટરોના ડૉક્ટર છો, તમે પ્રભુના પ્રભુ છો અને તમને કશું જ અશક્ય નથી. અને પ્રભુ અમે તમારો રક્તને પ્રભુ ક્લેમ કરે છે, તેમના પાપોની માફી આપો. અને પ્રભુ અમે 39 ફટકાને પ્રભુ કબૂલ કરીએ છીએ પ્રભુ, એ 39 ફટકામાં તેમના સઘળા પ્રકારના રોગો મટી જાય, દૂર થાય, સાજાપણું મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલીજ કરજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ જવાના તમારા બાળકોના માર્ગોને પ્રભુ તમે સફળ કરજો, આશીર્વાદિત કરજો પ્રભુ. સારા એજન્ટ મળે પ્રભુ પિતા, અને પ્રભુ સારું સારું તેમને દોરવણી મળે પ્રભુ. પાસપોર્ટના પ્રશ્નો, વિઝાના પ્રશ્નો પ્રભુ પિતા, અને પ્રભુ તેને લઈને જે તે પ્રશ્નો હોય એ સઘળી મુશ્કેલીઓ અને પ્રશ્નો પ્રભુ તમે દૂર કરજો. તેઓના હકમાં એવી પ્રાર્થના કરીએ છીએ. તેમના ઉપર મૂકવામાં આવેલા કોર્ટ કેસો, એફઆઈઆર અને ખોટા તહોમતોને પણ પ્રભુ તમે ખાલીજ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ અત્યારે તમારી સમક્ષ અમે નમી જતા પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો અને પરમેશ્વર પિતા વિધવા બહેનો વિધુરોની સાથે રહેજો, માનસિક રોગીઓ પ્રભુ, મન બુદ્ધિના લોકો પ્રભુ પિતા, અને પ્રભુ વિકલાંગોને પણ પ્રભુ તમે સાજાપણું આપજો પ્રભુ. ઘણા બધા તમારા બાળકોએ પરીક્ષાઓ આપી છે તો પ્રભુ એમને સારી જગ્યા પર એડમિશન મળે, જોબ મળે પ્રભુ પિતા, અને તેમના જીવનમાં તેઓ સ્થિર થાય એવી પ્રાર્થના કરીએ છીએ. માતા પિતાઓને પણ પ્રભુ તમે સમૃદ્ધ કરજો કે એમના બાળકો માટે પ્રભુ સારું એજ્યુકેશન આપી શકે, તેમને માટે પ્રભુ દરેક એવી વસ્તુઓ પ્રભુ તેમની બાળકોને જે જરૂરિયાત છે તે લાવી આપી શકે, એને માટે પ્રભુ તમે તેમને મજબૂત કરજો. તેમની જોબને, તેમના બિઝનેસને કે અથવા તેમના આવકના રસ્તાઓને તમે આશીર્વાદિત કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક જેઓ પ્રભુ નોકરી ગુમાવી ચૂક્યા છે તેમને માટે પ્રાર્થના કરે છે, તેમને જોબ આપજો, બિઝનેસ તેમના આશીર્વાદિત થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારા બાળકો તરીકે પ્રભુ તમારે આગળ નમ્યા છે ત્યારે આ મિનિટ સુધીમાં થયેલા અમારા પાપોને માફ કરજો પ્રભુ. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો, સાંભળનારને આશીર્વાદિત કરજો, બીજાને મોકલે છે એમને આશીર્વાદિત કરજો. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ, હજી વધારે મજૂરો મોકલજો કે પ્રભુ એક ગ્રુપથી બીજા ગ્રુપ સુધી અમે તમારું વચન લઈ જઈ શકીએ અને એમ પૃથ્વીના છેડા સુધી પ્રભુ તમારો મહિમા થાય પ્રભુ. તમારી ઈચ્છા પ્રમાણે પ્રભુ અમને સાંજે પણ ફરીવાર તમારું ભજન કરવા તેડી લાવજો માગતા પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના સાંભળીને માન્ય કરજો બાપ. આમીન, આમીન, આમીન.